એ આંધળીના નથી ભારતો. એ હજે મારું મોઢું નથી જોવું નાખ્યા. ઓલા જન્મમાં આ બરધિયાનું મારે કઈ ખવાઈ ગયું છે એટલે મારે અહીંયા પીડ્યો છે.
ટપુડો આવે છે, એને બે પપ મારવા છે ને મારા ભાઈનું એટલે ટકવા નથી દેવો. આય ટપુડા, અહીંયા લાય. ભલા માણા, મારા ભાઈનું એટલે કોઈ દી કામે રહેવાય? ઈ કોઈ માણાને હાસવતો જ નથી, હાસવતો જ. અને આમ જો તને વરગણીએ નાખેવો કરી નાખ્યો વરગણીએ. આમ તો એક કામ કર, આપણા ભેગો કામે વિયાય.
એ તારા ભેગું શું કામે આવે, ભૂખે મરવા? એ તું તો મારા દાદા કરતા શીકણીનો મુઓ છો, મારો ખોટો ટાઈમ બગાડમાં.
છે 3 ટકાનો દાડિયો અને આનો જો ને ટેમ બગડી જાય છે. પણ દીકરા દીકરા તને નો ટકવા દઉં એટલે નો ટકવા દઉં. આય ટપુડી, આય ટપુડી.
ટપુડીનો દીકરો ક્યાં થા? ભૂરા દાદાનો ભય છો તો એમણે એક ખેંચી લઈશ હમણે. બહાર કોઈ દી કીધી.
કા ભલા?
આય ભઈલા, સવારનો ભલા માણા એક ગમો હરખો નથી ફીટ થતો.
હવે આને પોંક દેવો જોઈશે મારે.
એ ભૈલા, એ આવા દાડિયાને મોઢે નો સડાવવાના હોય, મોઢે નો સડાવવાના હોય.
તારી જાતના એ તારો બાપો ગમો હમો કરતો તો અહીંયા શું કામ પાટો અટક્યો?
દાદા, હવે મારા માથે હાથ ન ઉપડતા, મારે તમારા ભેગું કામે જ નથી રહેવું.
તો વેતી નો થા.
એ ભૈલા, હાલો મારે મોડું થાય છે, તું હવે ગમો તારો હમો કર્યા રાખ.
આ મારો દીકરો મોઢે સડી ગયો લે.
તને ભલા મણા હું હાસુ કહેતો તો, પણ તને અહીંયા હાસુ સમજાતું નથી. મારા ભેગો તું કામે વી આવ્યો હોત તો.
બોલી એ વાત તારી સાચી છે. આ લાજતીન તારા ભેગો કામ એમાં શું?
હાસુ કે ને?
હા હા,
હા તો હાલ લે.
આ કરમ ગુંધિયારો મારો ભાઈ રહ્યો ને, એ જ્યારે ઘીરે આવે ને તે કાંઈક ને કાંઈક ઊંધું થાય છે.
જોઈ લે, મારે કામ શું કરવાનું?
આમ જો ટપુડા, મુહૂર્ત માર્યું ને પાણી ભરી આય, એટલે મુહૂર્ત તો સારું થાય.
હા,
રે આંડો દઉં, હાલે લે, ખંગાર ગયો પાછો.
ઓહો હો,
અચ્છા, કેદુનો મારા ભાઈના ઓલે કામ કરતો હતો ને, મને આંખમાં કણાજીમ ખટકતો હતો. હવે આખી જિંદગી કર્યા રાખે મારા ગોલાપા.
આજ આ નહીં મેરે આવે ને તે નહીં જ આવે. મારા બેટાની બીડી તાકડે ખૂટી રહી. લાય દુકાને બીડી લઈ આવું. કા ટપુડા, આ કિના ઘરના પાણી ભરે?
એ તારા ભાઈએ મને કામે રાખી લીધો. એ હા, આમ જો ગામમાં હને કામની આપણી માંગ થાય માંગ, અને ભૂરા ભગત તારા ભેગું કોઈ નો ટકે. હમ.
આ મારો ભાઈ રહ્યો ને એ દેખો છે. આ મારા ભેગો કામે હતો અને એના ભેગો લઈ ગયો. પણ દીકરા મારા, તારા ભેગોય નથી ટકવા દેવો. તું જો, આ ભૂરો ભગત છે.
મારા દીકરાની આ ટપુડાને પાણી ભરતા ભારે વાર લાગી.
હા, ઊભો છો ને ધોયેલ મુરા જેવો થઈ ઊભો રે.
મારો દીકરો ભારે કામનો ટાઢો. આ મારા ભાઈ રહ્યો ને એટલે જ આને કાઢ્યો લાગે છે. એ નખોડિયા, એ સાંભળ તોડિયા, તને મારા ભાઈએ કેમ ન રાખ્યો એ મને હવે ખબર પડી. કા ભાઈ,
હે?
તું આ શું કરે?
કાંઈ નહીં ભઈલા, મારે અહીંયા ઓલો ટપુડો હતો એને ત્યાં કામે રાખ્યો ને, હું જોવા આવ્યો તો કેવું કામ કરે છે. લગભગ તાર સાંભળાય રહ્યા ને એ 12 મહિના બધા નવા લેવા જોઈએ છે, એકેય રીસે નહીં.
આ મારે ભાઈ ફૂટ્યા તા તે હું ઓલા ટપુડા ના મારા ઓલે કામે લાગ્યો. મારા દીકરે મારે નવે નવા હાંડાની પથારી ફેરવી નાખી.
કુરિયે ભેગો રહ્યો, મારે દીકરે ભૂરા ડોહે માર્યો, ડોયલી ભેગો કામે ગયો, મારે દીકરે ડોયલીએ માર્યો. હવે તો કોઈ ભેગું કામે જ નથી રહેવું, ઘરનો ધંધો જ કરવો.